નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
સ્માર્ટ સિટી વડોદરાના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલ તળાવમાં ગટરના ગંદા પાણી ઠાલવવામાં આવતા અસહ્ય દુર્ગંધથી રહીશોની દયનીય સ્થિતિ બની છે. સ્માર્ટ સિટી કહેવાતા વડોદરાના તળાવો નરકાગારથી ઉભરાઈ રહ્યા છે. વડોદરા શહેરના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલ તળાવ નરકાગારથી ઉભરાઈ રહ્યું છે, જ્યાં બારે માસ ગટરના ગંદા પાણી ઠાલવવામાં આવે છે. પરિણામે મચ્છરોનો ઉપદ્રવ અને અસહ્ય ગંદકી હવે આ વિસ્તારની ઓળખ બની ગઈ છે. આ સાથે માથું ફાડી નાખે તેવી અસહ્ય દુર્ગંધથી રહીશોની દયનીય સ્થિતિમાં વધારો કરે છે. સમયાંતરે તળાવમાં લીલ અને જંગલી વેલાની સફાઈ કરવામાં આવે છે, પરંતુ તેનો કચરો પણ તળાવના કાંઠે ઠાલવી દેવાય છે. પરિણામે પંદર દિવસમાં જ સ્થિતિ યથાવત થઈ જાય છે. આજે રહીશો દ્વારા સ્થાનિક કાઉન્સિલર બાળુ સુરવીરને રજૂઆત કરતા તેઓ સ્થળ પર દોડી ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે કરોડો રૂપિયાના ખર્ચે શહેરના તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું હતું, જે બાદ હવે આ તળાવમાં ગટરના પાણી સીધે સીધા ઠલવાય છે, ત્યારે સ્માર્ટ સિટી શું આને કહેવાય જેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. Bureau report, SVERNIM NEWS.